તાપી રિવરફ્રન્ટ ઉપર અસામાજિક તત્વોને ઝડપી પાડવા માટે પોલીસ દ્વારા ડ્રોન સર્વેલન્સ હાથ ધરાયું હતું.
સુરતના તાપી રિવરફ્રન્ટને અસામાજિક તત્વોના અડ્ડામાંથી મુક્ત કરવા અને સ્થાનિક નાગરિકો માટે સલામત તથા સ્વચ્છ વાતાવરણ પૂરું પાડવાના ઉદ્દેશ્યથી સુરત પોલીસે ડ્રોન સર્વેલન્સની મદદ લીધી છે. ડીસીપી ઝોન ચાર સ્ક્વોડ દ્વારા તાપી નદી કિનારે આવેલ ચાર કિલોમીટર લાંબા રિવરફ્રન્ટ વિસ્તારમાં ડ્રોન દ્વારા સઘન પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. તો તાપી રિવરફ્રન્ટ, જે કરોડો રૂપિયાના ખર્ચે વિકસાવવામાં આવે છે, તે શહેરમાં સૌંદર્યમાં વધારો કરે છે. જો કે છેલ્લા કેટલાક સમયથી અહીં અસામાજિક તત્વોની હાજરી નોંધપાત્ર રીતે વધી ગઈ છે, જેના કારણે સ્થાનિક લોકો અને ખાસ કરીને યુવતીઓ અહીં આવતા અચકાય છે. તો ઝાડીઓની આડમાં બેસીને આવા તત્વો વિવિધ અસામાજિક પ્રવૃત્તિઓ કરતા હોવાની ફરિયાદો પણ પોલીસને મળી હતી. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખી અને સુરત પોલીસે એક નવી પહેલ કરી છે. ડ્રોન મારફતે રિવરફ્રન્ટના સમગ્ર વિસ્તાર ઉપર નજર રાખવામાં આવી હતી. તો ડ્રોનમાંથી મળતી માહિતીના આધારે પોલીસની બાઇક ટીમો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ઝાડીઓમાં છુપાયેલા અથવા અસામાજિક પ્રવૃત્તિઓમાં લિપ્ત ઇસમોને ભગાડી રહી હતી. આ ડ્રાઈવનો મુખ્ય ઉદ્દેશ્ય કોઈ પણ અઘટિત ઘટનાને બનતી અટકાવવાનો અને રિવરફ્રન્ટને સાર્વજનિક ઉપયોગ માટે સુરક્ષિત બનાવવાનો છે. તો પોલીસના અધિકારીઓએ જણાવ્યું હતું કે તાપી નદી કિનારે રિવરફ્રન્ટ ઉપર અસામાજિક ઇસમો બેસતા હોય છે, પરંતુ તો પોલીસના અધિકારીએ જણાવ્યું હતું કે તાપી નદી કિનારે રિવરફ્રન્ટ ઉપર સામાજિક ઇસમો બેસતા હોય છે, પરંતુ અસામાજિક તત્વોની હાજરી તેમને પરેશાન કરતી હતી. આ ડ્રોન સર્વેલન્સ અને ત્યારબાદ બાઇક મારફતે ચેકિંગ દ્વારા પોલીસે આવા તત્વોને સ્પષ્ટ સંદેશ આપ્યો છે કે તેમની પ્રવૃત્તિઓ સહન કરવામાં આવશે નહીં. યુવતીઓની સુરક્ષા સુનિશ્ચિત કરવા અને રિવરફ્રન્ટને મનોરંજન તથા શાંતિપૂર્ણ સ્થળ તરીકે પુનઃસ્થાપિત કરવા પોલીસ કટિબદ્ધ છે.